તો hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી ગયા છે નવ અને નાસ્તો કરવા બેસી જઈએ. મમ્મી, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
નાસ્તો કરી લીધો કે બાકી છે?
થઈ ગયો.
થઈ ગયો. ચાલો જ્યારે હવે હું નાસ્તો કરી લઉં અને નાસ્તો કર્યા પછી તમને મળીએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો કાલે છે ને અમે લોકો વોટર પાર્કમાં ગયા હતા ને, એટલે આજે ઉઠવામાં છે ને બહુ લેટ થઈ ગયું. જો કે દસ સાડા દસ જેવું થઈ ગયું, એટલે થોડોક બ્લોગ મોડો સ્ટાર્ટ કર્યો. તમને પાછળ વોચમાં દેખાતું છે પોણા બાર થઈ ગયા છે, પણ થોડીક રસોઈ બનાવીને પછી સ્ટાર્ટ કર્યો. અને હા, તમે લોકો બધા એવું કહો છો કે હેતાંશને શિવ કેમ કહે છે, એવી કોમેન્ટ આવી હતી. બટ જ્યારે મામાના ઘરે પહેલી વખત હોઈએ કે નહીં, ત્યારે જ્યારે બોર્ન થયો ને તરત જ તે શરૂઆતનું કાંઈ નામ નહીં. અને મને પહેલેથી છે ને, પ્રેગ્નેન્ટ હતી ને ત્યારથી મને એવું હતું કે મારો છોકરો આવે ને તો મારે એનું નામ શિવ પાડવું છે એમ, અને છોકરી આવે ને તો એનું નામ મીરા પાડવું છે. એવું મારા બે નામ મારા મનમાં હતા, પણ શિવનું નામ પાડવું હતું. પણ રાશિના સંજોગને લીધે પપ્પાએ એવું કીધું કે રાશિ ભોગવવી પડે કે ન પડાય એમ, રાશિ વગરનું નામ. એટલે પછી ન પાડ્યું શિવું નામ અને એની જગ્યાએ અમે હેતાંશ નામ પાડ્યું. એટલે હુલામણીનું નામ બધા છે ને હેતાંશને શિવું કે. અહીંયા મામાના ઘરે તમે મારા પિયરમાં કોઈ બીને એમ કહો ને કે પિનલનો ભાણિયો હેતાંશ, તો કોઈ નહીં ઓળખે. એમ કહે ને કે શિવું, તો એમ કે હા પિનલનો ભાણિયો છે એમ. એટલે એટલે અમે એને શિવું નામ, એની ઉપરથી શિવું નામ પડ્યું છે. તો કાંઈ નહીં, સારું ચાલો. તો હવે ઘડીક છે ને આજે તો થોડાક ફ્રી થઈએ ને, તો આજે મારે નીચે બેસવા માટે જવું છે. મસ્ત ઠંડો પવન આવતો હોય અને ચેર નાખીને બેસવાની મજા આવે, એટલે આજે જવું છે મારે નીચે બેસવા. પછી આપણે બહુ આ ઉપર આવીને અને જમવા ટાઈમે મળીએ. કઈ સ્કૂલમાં ભણે?
ફ્લાવર બને.
પવન કેવો અહીંયા આવે?
મસ્ત.
મસ્ત, બહુ મજા આવે ને અહીંયા બેસવાની. એ છે ને એવું કહેતી હતી કે મમ્મી ત્યાં એ કે કે છે ને માસી છે, પણ મને કે શરમ આવે છે, કેમ કે આપણા ડેઈલી વ્લોગ જોવે એટલે એને અહીંયા મારી પાસે આવતા એને શરમ આવતી હતી, હે ને? એવું શરમાવાનું ન હોય.
કોણ ઘરે આવી?
અને એ પણ મામાના ઘરે જ આવી છે. એની મમ્મીને વારે વારે એવું કે મામાના ઘરે જે ભાઈ છે ને એ ભાઈનો વિડીયો કર, એવું કે, એવું કે ને. હા, પણ અમારું ઘર બટા નથી. તું મામાના ઘરે આવી ને મમ્મી મામાના ઘરે જ આવ્યા છે, અમારું ઘર બીજે છે.
ખબર છે કે મને.
ખબર છે તને? હે તો જો નીચે છે ને તમને દેખાય કેવો પવન છે. હું એટલે કહેતી હતી કે નીચે પવનમાં બેસવાની બહુ મજા આવે, બહુ મસ્ત પવન છે. એમ થાય અહીંયા ખાટલો નાખીને અહીંયા સૂઈ જાય, એટલો મસ્ત પવન છે.
પાણી પીવું.
અને જો અહીંયા વ્યાના છે ને આપણો ડેઈલી બ્લોગ જોવે પણ છે ને શરમાય. શું કહેતી હતી તમને?
માસી છે તે માં નથી આવવું એમ.
શરમાતી હતી હે?
હા.
તો ગાઈઝ આજે જમવામાં છે મસાલા ભીંડીની સબ્જી અને રોટલી, દાળ ભાત, જે રેગ્યુલર મેનુ છે એ જ છે જમવામાં. તો ચાલો જમી લઈએ.
તો ગાઈઝ બપોર થઈ ગયા છે અને જો બપોરના બે વાગી ગયા છે અને ઘરે આવી ગયા છે. જો અહીંયા બધા જમવા માટે બેસી ગયા છે. ચિંતન શું જોવે છે ફોનમાં?
આ
આપણું બેનર જે બહાર લગાવવાનું છે ને એનો ફર્મો આવ્યો છે, હજી તો આમ સેમ્પલ છે, હવે જોઈએ છીએ.
હા, ઓકે જી, સેમ્પલ આવી ગયું છે. તો કંઈક આ ટાઈપનું બેનર થવા જઈ રહ્યું છે અને થોડુંક બેનર છે ને યુનિક થવાનું છે, હજી એમાં થોડુંક એડિશનલ થવાનું છે, થોડુંક પ્લાનિંગ છે, પણ અત્યારે સેમ્પલ એને મોકલ્યું છે. અને આ બાજુ શાક એનું છે મમ્મી? દૂધી દાળ.
દૂધી દાળ.
સરસ, ચાલો દૂધી દાળનું શાક છે, પાપડ, કેરી, દાળ ભાત. ને મમ્મી જમી લીધું કે બાકી છે?
બાકી હો.
તો કેમ આજે બે વાગી જાય તોય બાકી આજે?
હુઈ ગઈ વાટ જોઈ જોઈ.
લ્યો, તો ઊંઘ થઈ ગઈ છે ને એ? હે,
હું તો પછી એવી થઈ વાત જોઈ.
એ હારું તાર રોજ.
તો હવે પાછું જમીન હોવાનું કે નહીં?
નહીં.
નહીં હોવાનું,
નહીં, સુરેખાબેન નથી આવવાના, કામ કરશું.
નથી આવવાના. સરસ સરસ, ચાલો ત્યારે ગાઈસ તો હવે જમી લઈએ. ગાઈસ તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. દૂધી દાળનું શાક છે, રોટલી છે, પાપડ છે અને આ બાજુ કેરી છે. તો મમ્મી, હા સુરેખાબેન નથી તો માલાબેન ન આવ્યા?
આવ્યા હતા ને મારા બેન?
તો કયો છો ને નથી આવ્યા એમ કે હવે નથી આવવાના એમ? સવારે આવ્યા હતા?
નહીં, ત્યારે બપોરે નથી આવવાના.
ઓકે, સવારે આવીને વહી ગયા એમ ને. ઓકે સરસ, ચાલો ગાઈસ તો હવે જમી લઈએ. અને આ બાજુ જો મમ્મી છાશ રેડી કરે છે, મસ્ત ઠંડી ઠંડી છાશ. બે પ્રકારની છાશ હોય અમારે ત્યાં, એક તો આ મોળી અને આ ખાટી.
આ સિંતરની ખાટી.
આ ચિંતનની ખાટી હોય અને આપણી આ રેગ્યુલર મોળી હોય. મોળી એટલે આમ નોર્મલ જે આવતી હોય. મમ્મી તમારે કેમ અલગ શાક છે આજે ગુવારનું?
આ ઘટતું એટલે
ના ના, ઘટતું કાંઈ ન હોય, જો આખી તપેલી પડી છે.
હું કહું હા શું,
ન કહેવાય, ન કહેવાય.
કે તો
ગઈકાલે આપણે મૂવી જોવા ગયા હતા તે શાક, એટલે આપણે કાલે ગઈકાલે ઓલો નાસ્તો કર્યો હતો એટલે કાલ શાક ને ઓછું ખાધું હતું, એ વધ્યું હશે.
હા હા હા, તો વધે તો પછી હજી આજે આ શાક હોય તો તે પાછું સાંજે હાલશે ને તો તો એક એક સાયકલ પાછળ જાય ને તો તો એ રીતે.
એ આપણે પાતર નહીં એનો એ હેલ્પ કરશે
મમ્મીને છે ને બહુ ભાવે, શું કહેવાય આમ,
અંતરમાં વાલો.
હા ગુવારનું શાક તો એને એટલું ભાવે ને રોટલા રે ખાય છે, નાખી દેવા કરતા એને ગુવારનું શાક એને બહુ ભાવે છે.
એટલે નાખી દેતા જીવ નો હાલે.
ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે. આપણા એક સબસ્ક્રાઈબર છે પાયલ દેસાઈ કરીને, એને છે ને બે યરનો સન છે. એ આપણા વ્લોગ જ્યારે જોવે ને ત્યારે હું જ્યારે એમ મમ્મીને કહું ને મમ્મી જય સ્વામિનારાયણ, એટલે એ છે ને એ સન પણ એનો એનો જે સન છે ને બે યરનો, એ પણ એવું બોલે કે જય સ્વામિનારાયણ. એના મમ્મીને બહુ નવાઈ લાગે કે જયદીપભાઈ, તો આજે એની કોમેન્ટ આવી કે જયદીપભાઈ તમે જ્યારે જય સ્વામિનારાયણ બોલો ને ત્યારે મારો બે યરનો સન છે ને એ પણ જય સ્વામિનારાયણ બોલે. તો તમે આ કોમેન્ટ કરી ને ઘણો આનંદ થયો. અને અત્યારે હાલ છે ને એક કિસ્સો એમ કહેવાય કે ઓનલાઈન ફ્રોડ બહુ વધી ગયું છે. હમણાં છે ને પિનલની અને સપનાની દેરાણી જેઠાણીની જે રીલ્સ હતી ને એ રીલ્સમાં કોકે ફ્રોડ કર્યું છે. કોક મુંબઈનો કોક છે દુકાનવાળો, એણે એના પેજમાં અમારી રીલ્સ ચડાવીને ભાવ બે હજાર લખી દીધો અને પૈસા લઈ લે છે, માલ મોકલતો નથી. એટલે આવી રીતનું હમણાં ફ્રોડ ચાલે છે. એટલે તમે ઓનલાઈન મંગાવતા પહેલા ચેજો. એણે જે બ્લાઉઝ પહેર્યા છે ને એ તો પાંચ હજારનું તો ખાલી બ્લાઉઝ છે, એટલે સાડી કોઈ દિવસ આખી બે હજારમાં આવે જ નહીં. સેજ આપણે કોમન સેજ યુઝ કરીને પછી મંગાવવાની ટ્રાય કરજો. અને જ્યાં સુધી માધવ ટેક્સટાઇલનું પેજ અથવા તો અમારા કોઈ પણનો ગ્રુપનું પેજ ન હોય ત્યાં સુધી મંગાવવાની ટ્રાય જ નહીં કરતા. ફોનમાં વાત કરીને ચર્ચા કરીને જ પછી મંગાવજો, નહીતર તમે પણ આમાં છેતરાઈ જશો. અને ગાઈઝ હવે છે ને હેતાંશ વગર સુનકાર લાગે છે. જો જે ઘરમાં કોઈ ન હોય ને ખાલી ખાલી હાવ બધા શાંત બેઠા હોય, કોઈ કઈ બોલે કે ચાલે, હેતાંશ આવશે ને એટલે ફરીથી મજા આવી જાય. હવે ફટાફટ વેકેશન ખુલી જાય તો સારું, તો હેતાંશભાઈ પાછો આવે. ગાઈઝ તો અત્યારે બંને ભાઈ છે ને ફોટોશૂટ કરવા માટે આવ્યા છીએ. હવે કેમ ફોટોશૂટ કરવા માટે આવ્યા છે ને તમને આવનારા વ્લોગમાં ખ્યાલ આવી જાય. જો અત્યારે ચિંતનભાઈ ફોટોશૂટ માટે ગોઠવાઈ ગયા છે, મસ્ત લાઇટિંગ આપી દીધું છે અને ફોટોશૂટ ચાલુ થશે હમણાં.
હવે છે ને ભાઈનો વારો આવ્યો છે, ફોટોશૂટ થાય છે અત્યારે, સેટિંગ થાય છે,
શૂટ બાકી છે,
લાઇટિંગ બે
લાઇટિંગ ફેરવવી પડશે આને, એને અહીંયા ને એને અહીંયા. હા, તો હવે થોડીક ભાઈની હાઈટ છે એટલે લાઇટ એ ઊંચી લઈ જવાની થાય, એમ તો થઈ જાય.
પણ ફોટોશૂટ કેમ છે ને એ સરપ્રાઈઝ છે. પછી તમે છે ને બીજાના કોકના વ્લોગમાં જોઈને આમાં કોમેન્ટ નહીં કરતા કે અમને ખબર પડી ગઈ છે કેમ ફોટોશૂટ કરો છો એમ.
હા, એવું છે તો.
ગઈ વખતે એમ જ કર્યું હતું. સેટઅપ થતા બહુ વાર લાગે,
હા, આ સારું કર્યું, પંખો બંધ કરી દીધો ને.
જગ્યા થોડીક આપણે નાની પડે ફેર વધારે.
હા હા.
હાઈટ ઊંચી હોય એટલે વધારે.
Okay, perfect. Smile.
Guys તો ફાઇનલી ઓફિસે પહોંચી ગયા અને આ બાજુ જો કાચ ફિટિંગ કરે છે, અહીંયા ઇલેક્ટ્રિકનું કામ ચાલુ છે અને આ બાજુ પણ જો અહીંયા પણ ઇલેક્ટ્રિકનું કામ ચાલુ છે. અને અહીંયા આ બાજુ છે ને ડમી બધી આવી ગઈ છે અને સાડી પહેરાવે છે ડમીને. અને આ બાજુ જો હું મસ્ત સાડી પહેરાવી દીધી.
આ મારી ફ્રેન્ડ છે.
હા લે લે,
ઓલી મારી ફ્રેન્ડ છે. આ મારી ફ્રેન્ડ છે.
એવું છે તો મને મળાય તો ખરી તારી ફ્રેન્ડ ને.
આ બે મારી બેસ્ટ ફ્રેન્ડ છે. હા, જો અમારા શેઠ છે. હવે તને તો નથી પહેરવવી.
કેમ કઈ બોલે કે ચાલે?
એ બોલતી નથી, એ મૂંગી છે અમારી.
હા બહુ સારી ફ્રેન્ડ. પિનલ ને એક આવી ફ્રેન્ડ છે, મોટા વરાછામાં છે.
અમારે તો અહીંયા જ છે.
હા સરસ, ચાલો તમારે બધાને તો થઈ ગયું તમારું.
અમારે તો અહીંયા જ માધવ ટેક્સટાઇલમાં જ છે. એમ નહીં, ડાયમંડ ઝોન હારે હારે ડમીન ફ્રેન્ડ બનાવી લીધી.
હા એમ ચાલે કઈ?
એમાં મારું ડમીએ જો હાર બાર બધું જ પહેરી લીધું છે હો.
હા સરસ મજાની સાડી પહેરાવી હોય.
સાડી જ પહેરી લીધી છે.
આ બાજુ જો મસ્ત કુર્તી અને પટોળું પહેરાવી દીધું જો આ બાજુ.
ઈ તો બધું અમે પહેરાવી દીધું છે, તમે નથી પહેરાવ્યું. પણ ફ્રેન્ડ તો અમારી છે ને. તમારી ફ્રેન્ડ ને તૈયાર અમે જ કરી.
બસ બસ હવે બાદોમાં હાલો જે હોય. આવો કાકા આવો, કેમ છે? બોલો બોલો.
બસ મજામાં.
આમ જોવો તમે, જો આ બધું તૈયારી થઈ ગઈ, ઓપનિંગ ની બધી તૈયારી થાય છે અત્યારે.
તૈયારી થઈ ગઈ હોતે ને? કેદી કરવાનું છે ઓપનિંગ?
ઓપનિંગ રવિવારે કરી નાખવી, હજી ફાઇનલ નથી, રવિ અથવા તો સોમવારે કરી નાખવી.
બસ
જો આ કુર્તી પહેરાવાની છે.
અરે વાહ એ મસ્ત છે, સરસ સરસ. ચાલો પહેરાવો. આ બાજુ જો ધર્માવરમમાં વર્ક વાળી સાડી પહેરાવાય છે અત્યારે. અને ચિંતનભાઈ શું પહેરાવે છે અત્યારે?
ચાલો બેન, શોરૂમ
જનક શું પહેરાય છો?
ઈ કુર્તી.
પેન્ટ કુર્તી. અચ્છા ઓલી બતાવી અવની એ.
આ તો અમારું
કાકા વાળ કેમ તમારા આમ થઈ ગયા? બહુ પવન છે બહાર.
બહુ પવન છે, બહુ પવન. બોતેરું ભાંગવાનું છે.
સાચી વાત છે. એ શું લાવ્યા તમે? Pin, safety pin, okay સરસ.
Safety pin.
અને આ બાજુ જો સોફો મુકાઈ ગયો છે.
દુપટ્ટો મસ્ત છે.
હું છું
ઓલા
સ્ક્રેચ પડી ગયો છે, એ ઘસાઈ ગયો તો
શું કરેલું છે ખબર? આ
હું રિપેર કરેલો છે.
ઓલો બે હજાર વાળો સાદો ડમી છે ને, એના કલર કરીને હેવી બનાવી દીધેલો છે.
હા, એવું છે ને.
હા,
ગઈ તો આજે છે ને બહાર એટલો પવન છે, એટલો પવન છે ને, હે તો આમ ઊભા હોય ને તો આમ ભાગી જાય એટલો આજે પવન છે. તો આમ જો પવનમાં છે ને અમારા ચણાની દાળ કેટલી મસ્ત ચોખ્ખી થઈ ગઈ, બધી ફોતરી નીકળી ગઈ
જો બોલ મેળો નીચેથી રોડ ઉપર રહેવાનું.
અને બહુ એટલે બહુ મસ્ત દાળ થઈ ગઈ. નગર છે ને એ દાળને કેટલું પંખો મૂકીને વવલાવીને એવું કરવીને તો એનો અત્યારે ખાલી વીણવાની જરૂર નથી.
અમે જો બોલ આવ્યો.
પવને અમારું બહુ મસ્ત કામ કરી નાખ્યું. અને આજે બપોરથી અમે છે ને જમીન સૂઈ ગયા હતા, તે નેટ આરામ કર્યો, બસ ઉઠીને અને ખાલી દાળનું કામ કર્યું. ડમી આજે બહુ બધા ડમી લીધા ને તો આ છોકરીઓ બધી ડમીને કુર્તી પહેરાવે, સાડી પહેરાવે છે, એવું બધું કામ કરે છે. જયદીપે થોડીક હાઈલાઇટ તો લીધી જ હશે, તમને જોવા મળશે કે કેવી અમારી ડિસ્પ્લે છે તે. અને હવે અમે લોકો જવાના છીએ બહાર જમવા માટે, તો ક્યાં જઈએ એનું હજી નક્કી નથી. પછી કેમ કે આજ ભાઈ ને ભાભીની લોકો નથી, એ પણ ફામે ગયા છે, એટલે બહાર જમીન આવશે. તો આજે મમ્મી પપ્પાનું ને હેતાંશને અમે લોકો જવાના છીએ.
ગાઈસ તો જો બધા ડમી લાગી ગયા છે. જો કંઈક આ રીતનું કલેક્શન છે. હો એ પછી છેલ્લે
એનું એમાં રેવા દે, તૂટેલા ને તૂટેલા.
આ તૂટેલાનું
આ ડમીની કડ ભાંગી ગઈ છે એટલે અત્યારે છે નહીં આમાં.
તૂટેલા રેવા દેવાનું. આનું આ આનું છે.
એ ડમી છે ને એ પાણીપુરી ખાતી હોય એટલે કડ ભાગી.
એવું નથી, આ ડમીનો હાથે ભાંગી ગયો તો જો.
એવું છે. એ પણ કાકાને પછી પાણીપુરી ખાતી હોય ડમી એટલે કેમ તાકાત ન હોય.
હા
શું ખવાય?
એ કાકા, આ ડમી પાણીપુરી ખાવા ગઈ હતી એટલે હાથ ભાંગી ગયો.
હા, પાણીપુરી ખાય ને હાડકા મજબૂત ન હોય.
પણ એવું કઈ ન હોય કે બધી છોકરીઓ પાણીપુરી ભાવતી જ હોય એમ.
બધા બધી બધાને ભાવે
એને એને પાણીપુરી ભાવતી જ નથી.
એવું છે.
હા, એને પાણીપુરી જ નથી.
વાહ, આ છે ને લાખો એક હોય. હે
કાકાને કયો એકવાર પાણીપુરી બોલે.
પાણીપુરી લાવવી પડે તો બોલે.
હા, કાકાને ખાવી છે પાણીપુરી. એને તારે એમ કે એક દી પાણીપુરી પ્રોગ્રામ કરો.
આઠ વાગી ગયા છે અને નક્કી થઈ ગયું છે ફાઇનલી પપ્પાના ફ્રેન્ડને એ લોકો છે અને અહીંયા મમ્મી પપ્પાને હું હેતાંશ, અમે લોકો હવે જઈએ છીએ પાછળ રિંગ રોડ પેલું કેવું પરાઠા ખાવા માટે, તો જઈએ ત્યાં.
ગાઈસ તો જો ઘરે પહોંચી ગયો અને નીચે જો રાજ છે ને ચા બનાવે છે, આદુ ખમણે છે. અરે વાહ, અત્યારે આ નાની ઉંમરમાં મમ્મીને એટલી બધી હેલ્પ કરાવી છો.
હાલો આવી જાવ પીવા. ભાઈ એટલે
કરવી જ પડે ને.
કાશ ભગવાને તને છોકરી બનાવ્યો હોત તો શાકે બનાવી નાખત.
કરાવવી પડે ને હવે.
એકલો હોય તો ઉપાધિ નહીં ને, ચા તો ખાઈ લે, કરી નાખે.
હા,
હાલો હાલો પીવા, ચા પીવા હાલો.
ચા બનાવી નાખી જો. હાલો, ક્યાંની ચા છે?
આપડા ઘરની જ છે.
ઘરની છે.
કંપની.
આવડે કંપની નો આવે, ઘરની કંપની
આપણી ઘરની કંપની ની એમ.
હા,
છે.
સારું ચાલો, હવે તમે જમી લ્યો, હું જાઉં ઉપર.
અમે લાવ્યા છે ઉપરથી.
હા, તમારે ત્યાં કુડલા
હું
એટલે શા કે હું કરવું,
બન્યા છે તમારા ઘરે.
ક્યાં હું વાત છે,
એટલે રાત શા કરવા બેઠો
જો અમા-
મેનુ લેક થઈ ગયો.
<laughs> હા, મેનુ લીક થઈ ગયું.
સરસ સરસ. તો ઉપર જ વહી હોત તો રાજ હાલ ગરમા ગરમ મજા આવશે.
ના ના ભાઈ, હા સા એટલે જ કરી મેં તમારા ઘરે કુડલા આવ્યા એટલે.
એવું છે, સરસ સરસ.
હા.
ચાલો ત્યારે ગાઈસ, તો ફાઇનલી ઉપર પહોંચી ગયો. એક જણો કોમેન્ટ કરે છે એટલી બધી ડેઈલી સ્વિચ પાડવી પડે છે એમ, એ કે મોટો ઓલો હેલોજન મૂકી ગયો ને ભાઈ, હેલોજનમાં એક જ બાજુથી પ્રકાશ આવે અને આજે બધી અલગ અલગ લાઈટ છે ને ચારેય દિશામાંથી પ્રકાશ આવે. અમે જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
શું છે મને ખબર પડી ગઈ નીચેથી ઈ કે નીચે આવી ગયા અમારે પુડલા.
પુડલા ચા
તે રાજ ચા બનાવતો હતો.
ઠીક.
ચાલો ત્યારે ગરમા ગરમ પુડલા. આજ વરસાદ પડવાનો હતો, ન પડ્યો મમ્મી, નકર તમારે આ છે ને ફરીથી બનાવવું પડે. તા ખીરું કહેવાય, શું કહેવાય?
હા,
સરસ ચાલો. પેલું વેલું બનાવો છો?
ના રે, કેટલી વાર
એમ નહીં, આમ અત્યારે આ લોઢીમાં પેલું છે કે બીજું છે?
રાજને બે બનાવી દીધા ને.
સરસ ચાલો. તો ગાઈઝ વાગી ગયા છે સવા આઠ અને ઓફિસથી ફાઇનલ ઘરે આવી ગયા. ચાલો હવે છે ને જમી લઈએ અને જમીને તમને મળીએ. મમ્મી મમ્મી હા મમ્મી, અમે બે ભાઈ ફોટા પડ્યા હોય સ્ટુડિયોમાં.
હવે આવ્યું હું. હે, કાલ મૂકવાના.
હા હવે એ તો ક્યાં શું કરવાનું તો સરપ્રાઈઝ છે. બે થી ચાર દિવસમાં ખ્યાલ આવી જાય કઈ રીતનું છે. ચાલો મસ્ત જો લાઈવમાં ગરમા ગરમ મોઢામાં પાણી છૂટતું હશે ને, પુડલા છે એટલે. મમ્મી લીલું લસણ નાખ્યું?
હા, રાખ
મારામાં ફૂલ નાખજો
રાખ નાખ્યું ભાઈ.
ને મારું કરી દેજો કાળું ભમર, મને એવું કાળું કાળું જ ભાવે.
પપ્પા પેલા બેસી જાય.
હા પેલા બે હાડજો તો. અને આ બાજુ ચા રેડી થઈ ગઈ છે.
તો જો રીંગણાનું શાક, આખા રીંગણાનું શાક, રોટલો, પાપડ, ગોળ, આ બાજુ પાવભાજી અને હજી છે ને પરોઠા આવે છે.
આજે કેટલી મસ્ત.
અને જો સાથે છે ને પરાઠા આવી ગયા છે અને આદુ બેન આવી ગયા છે. ફામી ગયા તા. હું હીરું થાકી ગયા ને?
ઘનાભાઈ ફોટો દેજે.
હા
આ ઘનશ્યામભાઈ પીઠવડી વાળા ગઈ.
હા, તમારા દોસ્તાર નો લેવો જ પડે ને. જો અતુલભાઈ આવી ગયો. આમ તો તું તો ઢોસા ખાઈને આવ્યો છે ને, કેમ પીઝા મળ્યો ઉલાળવા?
પાવ આપો ને પાવ.
તો ગાઈસ જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. પુડલા છે ગરમા ગરમ અને દહીં છે, સાથે ચા છે અને આ બાજુ મરચા છે, આમાં ગોળ છે. મમ્મી આ ગોળ ક્યાંનો છે?
ડીમાર્ટ નો
ડીમાર્ટનો છે. સરસ ચાલો. અને પપ્પા જો આ બાજુ જમવા બેસી ગયા છે. અને આમાં શું છે? આમાં શાક છે બપોરનું, આમાં ભાત. ઓકે સરસ. આ બાજુ ભાખરી.
ઢાંકી દે, આ ઓલું શાક ઢાંકી દે.
હાલો ઢાંકી દેવી, ઢાંકી દેવી, હાલો ઢાંકી દેશું. સરસ ચાલો. હાલો ઢકાતોય નથી.
મારે બસ હવે.
ઓકે ચાલો ગાઈસ તો હવે જમી લઈએ. આયો રાજ, આયો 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 મારો ભાઈ. મમ્મી રાજને ચા બનાવતા આવડે? નીચે ચા બનાવતો તો રસોડામાં બેહીને ઉપર.
કેવી બની હતી? કેવી બની હતી?
એને તારી જેમ સા જોઈ હો.
હારી બેની હો.
હવે કંઈક દાઢી બાઢી કરાય હવે.
જાવું જ છે હમણાં.
ઈ કાંઈ નહીં તો ચા પીવા બોલે અમારે અમને બે ભાઈ.
હાલો,
હા, ચા પીવા બોલાય, નવા વરની ચા પીવા બોલાય,
આમ જો, આમ જો વિડિયા હાટું બી બનાવશે.
હા હા ભાઈ,
બરાબર છે.
રેડી.
આ નવીન આવ્યું.
અરે પીવું છે.
અરે પીવી છે ચા, તને એટલી બધી હારી બનાવતા આવડે છે.
હા તો અત્યારે હાલો હાલો પાછી બનાવી આપણે.
પાછી નહીં, પછી મળ્યું બીજી વાર ગમે ત્યારે પુડલા બને ને ત્યારે, બરાબર ને? ચિંતનભાઈ પુડલા નથી ખાતા કેમ કે એને ભાવતા નથી.
હા, એની તો ભાખરી હોય.
અને અહીં મમ્મી ગરમા ગરમ પુડલા બનાવે છે. તમારામાંથી કોને કોને પુડલા ભાવે છે કોમેન્ટ કરી દેજો, બરાબર છે? ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને હવે છે ને લાડુને રમાડવા માટે જવાનું છે. હું, મમ્મી પપ્પા અને ચિંતન અમે ચાર જણા જઈએ છીએ લાડુને રમાડવા માટે. તો ગાઈસ અત્યારે ચિંતનના સસરાની ઘરે પહોંચી ગયા અને જો બધા અમે બેઠા છે. જય યોગેશ્વર બધાને, જય યોગેશ્વર.
જય યોગ.
હા લે લે કાકા એવા છે,
મારું ગામ છે. હા હા, મારા ગામમાં તમે આવો નો આવો.
હું વાત છે,
તમે અમારા ગામમાં આવ્યા કા?
હા, તમે અમારા ગામમાં આવ્યા.
કાકાનો ગામ રૂડો રડિયામણો ગામ તમારું.
આજ જ વાંચ્યું તે ફોટો બનાવ્યો છે મેં આજ.
નહીં, હું આવ્યું છે એવું છે આપણા ગામ વિશે?
હા,
તમે કેમ ઈ લાઈનમાં આવ્યા?
તમારી લાઈનમાં જ આવ્યો છે.
પ્રસાદ પ્રસાદ આપણે અહીંયા પોગી ગઈ, પણ
નાખવા બે
હા
ઊભી છે, આપણે તો પડી છે.
ઘરે નથી ગયો ને
હા, તમે આને ક્યાં આપો છો પણ?
ઈ જ કહે છે, ઈ કે એકવાર સીણા આવ્યા ને લીલા સીણા, ઈ કે બાટી ગયા, ઈ કે તો એ છોકરા ઘેરે નો લાવ્યો.
હા પણ તમારે ડાયરેક્ટ જનકને જ કહેવાય ભાઈ તું જાય યોગી કૃપા.
મેં જનકને કીધું, તાર કાકાને કીધું તું
હા
અરે બધાને કીધું એને,
એક ભનુભાઈ ન્યા મોકલો નથી, પીના લાવવાની હતી ને મેં કીધું એક ન્યા
હા
ઈ એમનું પેડા છે.
મોકલજો ને એક
એમ ના, પ્રસાદની બીક છે, કચરા વહી જાય જ્યાં નકરું શાક
ના ના
હા.
થાય છે.
ગુડ મોર્નિંગ રોડો રડિયામણો ગામ, વાહ મસ્ત.
ઓલી ડ્રેસ આવ્યા છે, પીનલનો ડ્રેસ છે ને એની અંદર
આ ઇન્ડિયાનું જ ગામ હશે ને કાકા? હે બહુ મસ્ત ગામ છે. હાલો જ આવી, હાલો.
હાલો,
કાકાની નાજ ન હોય હો. હાલો, જળમાં પ્રભુનો વાસ છે, વાહ. આ તમારા બધા સુવિચાર છે અને આ બધાને પબ્લિક ને જોવા હોય તો ક્યાં જોવા મળશે?
પછી મળશે, હું નિવૃત્ત થાય પછી.
અત્યારે ઓનલી અમી માટે જ છે.
હા,
જોવા તો
અત્યારે ઓનલી અમી
બતાવો
એ તો ખાલી એમનું લખાણ કરું, ફોટો ઓલો લઉં.
માટે જ છે.
આપણે ભલે ને.
કાકા. ઘણા લોકો પૂછે કે તમારા પપ્પા અને તમારા કાકા એ બે હગા ભાઈઓ છે. મેં કીધું હા, બધા વ્લોગમાં કોમેન્ટ કરી છે. મેં કીધું હા, એ બે હગા ભાઈઓ જ છે એમ.
એમ નથી તમને લાગતું કે એના
તમને કેવું
નહીં લાગતો જ હોય.
મોડલ બધા એમ જ કે અમાર શેરી વાળા તો એક દિવસ ભાઈની પાછળ બેસીને આવ્યા બરોડામાંથી, એને એમ કે મુકેશભાઈ છે.
લે એવું, હા લે લે,
સાચી નો
સાચું હકીકત.
રમા માસી
પણ તમે હેલ્મેટ પહેર્યો હોય એટલે ન ઓળખાય ને.
બરોબર. હા,
ઘેરે મૂકી ગયા, પાછા આગળ પૂછે જ નહીં એને કે હાશી મુકેશ વરા આયા જશે.
હું લાડુ ના હું સમાચાર, શું કરે લાડુ?
બસ જો સુતી છે,
હોઈ ગઈ છે એનો ટાઈમ છે એનો હોવાનો.
નવ વાગે સુઈ જાય, બાર વાગે.
હું સ્પેશિયલ એને રમાડવા માટે આવ્યો હતો.
એ તો તમારી
અમે હમણાં રમાડવા લઈ ગયા.
પૂરો થઈ જાય બાર વાગ્યા સુધી આપણે બેઠા છીએ, જાગશે.
બાર વાગે જાગશે?
જાગે.
બાર વાગે જાગશે, પછી કલાક રમશે.
આ લે લે, તો તમારે તમારે એને ડુમસની માનતા માનવી પડશે તો જ મેળ આવશે.
લાગે છે એવું.
હું જમીન ફ્રી થાવ અહીંયા આવું ત્યાં ત્યાં સૂતી હોય. પછી આજે મેં ઊંધું કર્યું, મેં જઈમાં પેલા જઈ આવું.
હા એવું, હા તો જાગતી હતી રેડી.
જાગતી હતી.
લે ના ના, એને ઊંઘ આવતી હોય હોવા જ દેવાને, ખોટું આપણે કારણે ભલે ને.
પછી ત્યાં તમારા ઘરે આવી, પછી પછી લઈ ત્યાં આવી લઈને તો ત્યાં ઘડીક રમી. એને પછી જગાડવી હોય તોય ન જાગે. નવ વાગે એટલે એનો ટાઈમ ફિક્સ જ કે હું જ જવાનું.
હા, ટાઈમ ડેઈલી નો ફિક્સ થઈ ગયો હોય.
એ હારો ફિક્સ ટાઈમ હારો, કોઈ દી બીમાર ન પડે, અપસેટ ન થાય એમ.
ફિક્સ ટાઈમ જોઈ ઘડે જોઈ આઠ વાગે ઉઠ. એને રમાડવી હોય તોય ન રમે પછી.
ગાઈસ તો જો અત્યારે ક્વોલિટીનો પ્રોગ્રામ છે, આ આખું બોક્સ ભરાઈને ક્વોલિટી આવી ગઈ, જો કેટલી બધી છે. અને આ બધી છે ને ખૂટવાડવાની જ છે ફરજિયાત.
બધાને દસ દસ પંદર પંદર ખાવાની.
કાકા જો, કાકા ખવાય આ કે ન ખવાય?
વરી ગયા.
ખવાય ને, ખવાય ને, સરસ.
ખવાય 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 જ ને.
કાકા કી તો ખાવી હો, પાણીપુરી નહીં ને?
પાણીપુરી ન ખવાય. પાણીપુરી થોડા, પાણીપુરી જેવા થાવી આપણે.
તો ગાઈસ જો લાડુ છે ને જાગી ગઈ છે અને મારી પાસે આવી ગઈ છે. અનેરી અડધી કલાક વહેલી જાગી કે હું આવ્યો ને આજે એટલે,
અડધી કલાક વહેલી જાગી આજે. ખબર હોય મારા મોટા પપ્પા, એને ખબર છે મારા મોટા પપ્પા રમાડવા આવ્યા છે.
હા એટલે જાગી ગયો.
હા,
અહીંયાથી આવી પછી હુઈ ગઈ હતી.
તરત જ તે.
એનો ટાઈમ ફિક્સ જ છે. કેમ જો જો હજી ઊંઘ આવતી હોય, એટલી બધી ઊંઘ આવતી હોય.
જો બંગાવું હોય.
પાણીપુરી હમાય જાય એવડું મોટું મોઢું ખોલે.
દાઢી પકડી લીધી મારી.
અરે એમ ડોળા કાઢે છે, માય ભેગા કરે.
ગાઈસ તો અનેરીને રમાડીને ફાઇનલી ઘરે પહોંચી ગયો અને જો રાતના બાર વાગ્યા છે બરાબર. તો છે ને એક નિકુંજ વઘાસિયા કરીને આપણે એક સબસ્ક્રાઈબર છે, એણે કોમેન્ટ કરેલી છે કે ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે, તમારા વ્લોગ એટલા સરસ હોય છે બરાબર. તો આવી કોમેન્ટ કરવા બદલ thank you. અને મને છે ને સબસ્ક્રાઈબરના નામ યાદ નથી રહેતા. ગઈ વખતે આપણે જે એક સવાલ પૂછ્યો હતો કે ઊંધી ચમચી કેમ, તો એનો જવાબ મારે સુરેશ ભંડેરી બોલવાનો હતો, એની જગ્યાએ અશોક ભંડેરી બોલાઈ ગયું હતું બરાબર. તો એનો સાચો જવાબ સુરેશ ભંડેરી આપ્યો હતો બરાબર. તો ચાલો ઓકે, તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.